નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગણિત ગણિતમાં છઠ્ઠું ચેપ્ટર વર્ગ અને વર્ગમૂળ. તો વર્ગ અને વર્ગમૂળમાં આજના લેક્ચરમાં, આજના સેશનમાં આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ અને સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ નો છઠ્ઠો દાખલો જોવો છે. એકદમ સિમ્પલ છે, બધાને આવડે એવો છે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો જોઈએ છઠ્ઠો દાખલો. તો છઠ્ઠા દાખલાની રકમ આપણને એવી રીતના આપેલી છે વિદ્યાર્થી મિત્રો કે નીચે આપેલી દરેક સંખ્યા માટે નીચે આપેલી દરેક સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય, ઉપરાંત મળેલી સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યાનો વર્ગમૂળ પણ મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉનો તમે લેક્ચર જોયો હશે તો તેમાં વસ્તુ શું હતી? તો કે એવી સંખ્યા તમે ગુણાકાર કરો, એવી સંખ્યા વડે તમે ગુણાકાર કરો કે જેથી તે સંખ્યા પૂર્ણ વર્ગ બને અને પૂર્ણ વર્ગ સંખ્યા બનેલી છે તેનો વર્ગમૂળ મેળવો. સેમ ટુ સેમ એનાથી ઉલટું, ગુણાકારની જગ્યાએ શબ્દ આપણને આપેલો છે ભાગવાથી. આપેલી જે સંખ્યા છે તેમાં નાનામાં નાની કઈ સંખ્યા વડે તમે ભાગાકાર કરો કે જેથી કરીને તે સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા બની જાય અને પૂર્ણ વર્ગ સંખ્યા બની જાય તો તેનું વર્ગમૂળ પણ મેળવો. તો બે દાખલા આપણે જોઈએ, બાકીના દાખલા તમારે જાતે કરવાના છે, બધાને આવડશે. નથી આવડતા તો હું તમને લાસ્ટમાં સ્ક્રીન ઉપર બધા દાખલાને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ, દેખાડીશ, તો તમારે ચેક કરવાના રહેશે. તો ચાલો જોઈએ આપણે પેલો દાખલો. તો પેલા દાખલાની રકમ આપણને આપેલી છે જે બસો બાવન. સેમ ટુ સેમ પાંચમા દાખલામાં પણ તમે જોવો છો, આગળનો લેક્ચર તમે જોયો હશે તો તેમાં પણ બસો બાવન હતા. બસો બાવનમાં કેટલા વડે તમે ગુણાકાર કરો છો તો પૂર્ણ વર્ગ સંખ્યા બને છે? તો કે સાત વડે. સાત વડે ગુણાકાર કરવાથી તે પૂર્ણ વર્ગ સંખ્યા બને છે, તે સંખ્યા સત્તરસો ચોસઠ છે. પણ હવે રકમ ચેન્જ થાય છે અને આપણને કીધું છે ભાગવાથી. તો બસો બાવન ને પહેલી વસ્તુ તો કે સેમ ટુ સેમ અવયવ જ પાડવા પડે. અવયવ તો આપણે અગાઉના લેક્ચરમાં બસો બાવન અવયવ પાડેલા છે. કયા છે? ડાયરેક્ટ હું લખું છું, તમારે ડાયરેક્ટ લખવાના નથી. તો શું કરવાનું છે? તો બસો બાવનના તમારે આવી રીતના સ્ટેપ બાય સ્ટેપ અવયવ જે આવે છે તે પાડી અને પછી લખવાના રહેશે. ચાલો ઝડપથી જોઈ લઈએ. બસો બાવનના તમે અવયવ પાડો છો તો બસો બાવનને તમે ડિવાઈડ કરો છો બે વડે તો એકસો છવ્વીસ, એકસો છવ્વીસ ને તમે બે વડે ડિવાઈડ કરો છો તો કેટલા આવે? તો કે સિક્સ અને three, thirty six, sorry sixty three, બરોબર છે? સિક્સટી થ્રી ને તમે ત્રણ વડે ડિવાઈડ કરશો તો એકવીસ તેરી ત્રેસઠ, ત્રણ સત્તા એકવીસ અને સાત એકા સાત. એટલે એનો મિનિંગ એવો થયો વિદ્યાર્થી મિત્રો કે બસો બાવન ના અવયવ ટુ ટુ થ્રી થ્રી અને સેવન. હવે વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે પૂર્ણ વર્ગ સંખ્યા ત્યારે જ બને કે જેની બબેની જોડી હોય. બબેની જોડી નથી તો બબેની જોડી બનાવવી પડે. આપણને શું કીધું છે કે ભાગવાથી, ગુણાકાર કરવાથી કીધું નથી. ગુણાકાર કરવાથી કીધું હોય તો આપણે શું કરે? જે જોડીમાં જે વસ્તુ ઘટે છે તેના વડે ગુણાકાર કરી દે. પણ પણ સમજો વિદ્યાર્થી મિત્રો કે આપણને ભાગવાનું કીધું છે તો જેની જોડી નથી બનતી તેને આપણે રિમૂવ કરવાનો પ્રયત્ન કરવો પડે. તો કોણ નથી બનતી જોડી? સાતની જોડી બનતી નથી, તો આ મારે સાત વડે ડિવાઈડ કરવો પડે, સાત વડે ભાગવા પડે. ચાલો અહીં શું થાય છે તો કે સાત એ નાનામાં નાની સંખ્યા છે કે જેના વડે ભાગવાથી પૂર્ણ વર્ગ સંખ્યા મળે છે. સાત વડે તમે ડિવાઈડ કરશો, બસો બાવન ને તમે સાત વડે ભાગશો, સાત વડે ડિવાઈડ કરશો અને આ બાજુ તમે સાત વડે ડિવાઈડ કરશો, two into two, three into three અને સેવન, છેદમાં સાત લખશો અથવા તો ભાગ્યા સાત લખશો. બસો બાવન ને તમે સાત વડે ડિવાઈડ કરો છો તો શું જવાબ મળશે? ચાલો જુઓ, સાત તેરી એકવીસ, પચીસ માંથી એકવીસ જાય તો ચાર, બે ને નીચે ઉતારો, સાત છ એટલે બેતાલીસ, કેટલા આવશે? Thirty six. તો પૂર્ણ વર્ગ સંખ્યા કઈ બનશે? છત્રીસ બનશે. એનો મિનિંગ એવો છે વિદ્યાર્થી મિત્રો કે નાનામાં નાની કઈ સંખ્યા જેના વડે ભાગવાથી પૂર્ણ વર્ગ સંખ્યા બને? તો કે નાનામાં નાની સંખ્યા કઈ? સાત. એટલે પૂર્ણ વર્ગ સંખ્યા કઈ બનશે? છત્રીસ. તો આમાં તમે જોડી બનાવશો તો બે નો વર્ગ એને ગુણ્યા ત્રણ નો વર્ગ અને આ જે સાત જે છે એ શું થઈ જશે? કેન્સલ આઉટ થઈ જશે, કારણ કે સાત ભાગ્યા સાત એટલે સાત સાત કેન્સલ થઈ જશે. અથવા તો ભાગાકારમાં છે ગુણાકારમાં લેવું હોય તો સાત ગુણ્યા એકના છેદમાં સાત, સાત સાત કેન્સલ થઈ જાય તો પણ ચાલે. તો હવે તમે જોવો છો કે છત્રીસ અને મારે આનું વર્ગમૂળ કાઢવું છે છત્રીસ નું, ત્યારે ટોટલે બેઠા મોડને ઉડાડશો એટલે ટુ ઇન્ટુ થ્રી, છત્રીસ નું તમે વર્ગમૂળ લેશો ટુ ઇન્ટુ થ્રી એટલે સિક્સ. તો હવે સમજો વિદ્યાર્થી મિત્રો કે આપણને પ્રશ્ન એવો હતો કે નીચે આપેલી દરેક સંખ્યાનું તમારે કઈ એવી સંખ્યા જેના વડે ભાગવાથી, નાનામાં નાની કઈ એવી સંખ્યા કે જેના વડે ભાગવાથી સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા બને. તો બસો બાવન તમે સાત વડે ભાગો છો તો છત્રીસ જે છે તે પૂર્ણાંક સંખ્યા બનશે અને છત્રીસ નું વર્ગમૂળ છ આવશે. સેમ ટુ સેમ સેકન્ડ દાખલો જોઈએ, બે હજાર નવસો ને પચીસ. તો બે હજાર નવસો ને પચીસ નું પહેલી વસ્તુ તમને ખબર પડે વિદ્યાર્થી મિત્રો કે મારે એના અવયવ પાડવા પડે, કોઈ કે કે ના કે, પહેલી વસ્તુ તમારે એ વસ્તુ બને કે બસો બે હજાર નવસો પચીસ ના અવયવ પાડવા પડે. બે હજાર નવસો ને પચીસ ના તમે અવયવ પાડશો, પહેલી જ વસ્તુ બે તો છેદની એકમનો એટલે બે વડે ડિવાઈડ ના જ કરી શકાય, ત્રણ વડે ડિવાઈડ કરી શકાય કે ના કરી શકાય? બે પ્લસ સાત, સોરી બે પ્લસ પાંચ એટલે સાત, સાત ને નવ સોળ, સોળ પ્લસ બે અઢાર, અઢાર ને ત્રણ વડે ડિવાઈડ કરી શકાય. તો ઓગણત્રીસો પચીસ ને ત્રણ વડે ડિવાઈડ કરી શકાય છે. ત્રણ સત્તા એકવીસ, ત્રણ ત્રણ અઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ, બે વધશે તો કે હા, એટલે બાવીસ થઈ જાય. ત્રણ સત્તા ને એકવીસ, હજી એક વધશે, ત્રણ પંચા પંદર, નવસો ને પંચોતેર. ચાલો ત્રણ વડે ડિવાઈડ કરી શકાય, સાત ને પાંચ બાર, બાર ને નવ એકવીસ, એકવીસ ને ત્રણ વડે ડિવાઈડ કરી શકાય, નવસો પંચોતેર ને પણ ત્રણ વડે ડિવાઈડ કરી શકાય છે. થ્રી થ્રી જા નાઇન, થ્રી ટુ જા સિક્સ, એક નીચે વધશે વન, તો કેટલા થઈ જાય? ફિફ્ટીન થઈ જાય. તો થ્રી ફાઈવ જા ફિફ્ટીન, ત્રણસો ને પચીસ, ત્રણસો પચીસ ને ત્રણ વડે ડિવાઈડ કરી શકાય તો કે ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસ, ત્રણ વડે ડિવાઈડ કરી શકાય નહીં, તો પાંચ વડે, કારણ કે એકમનો અંક જીરો અને પાંચ હોય તો પાંચ વડે ડિવાઈડ કરી શકાય. ત્રણસો પચીસ ને પાંચ વડે ડિવાઈડ કરશો, છ પંચાને ત્રીસ, સિક્સ ફાઈવ થર્ટી, શેષ કેટલી વધશે? ટુ મળશે અને ફાઈવ નીચે ઉતારો છો ટ્વેન્ટી ફાઈવ, ફાઈવ પાંચ ગુણ્યા પાંચ કેટલા આવશે? પચીસ પચીસ, એટલે કે પાસઠ મળશે. હવે આને પાંચ વડે ડિવાઈડ કરી શકાય તો હા કરી શકાય. તેર પંચાન પાસઠ, થર્ટીન ફાઈવ જા તેર ને તો કે તેર તો અવિભાજ્ય સંખ્યા છે, પ્રાઇમ નંબર છે, તો તેર એકા તેર, એનાથી વિશેષ કાંઈ થાય નહીં, કારણ કે એના અવયવ બે અને બે જ મળે. તો હવે તમે શું કરશો? તો કે ઓગણત્રીસો પચીસ ના તમારે અવયવ લખવા પડે. ઓગણત્રીસો પચીસ ના તમે અવયવ લખશો તો three into three, five into five and thirteen. જો વિદ્યાર્થી મિત્રો આની આ જ રકમ તમને જો ગુણાકારમાં કીધી હોત તો તમારે તેર વડે ગુણાકાર કરવો પડે બંને બાજુ. પણ પણ સાંભળજો, તમને કીધું છે કે ભાગવાથી, તો તમારે તેર વડે ભાગવા પડે. શું કામ એ તેર વડે ભાગવા પડે? તો કે બબ્બેની જોડી ત્રણ અને પાંચની બબ્બેની જોડી બની જાય છે, પણ તેરની બનતી નથી. તો નાનામાં નાની સંખ્યા કઈ છે? તેર છે. એટલે નાનામાં નાની સંખ્યા તમારે કેવી રીતે જોવાની થાય? તમે એમ કહેશો કે સાહેબ ત્રણ નાના નાની સંખ્યા હોય, પણ નહીં, જોડી બનતા જે સંખ્યા વધે છે તે સંખ્યાને તમારે ધ્યાનમાં લેવાની થશે. તો તે સંખ્યા છે અહીં તેર એ એવી સંખ્યા છે એવી સંખ્યા છે કે જેના વડે ભાગવાથી સંખ્યા પૂર્ણ વર્ગ બને છે. ઓગણત્રીસો પચીસ ને તમે તેર વડે ડિવાઈડ કરશો તો સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા બને. ઓગણત્રીસો પચીસ ને તમે તેર વડે ડિવાઈડ કરવા જાઓ, તેર દુને છવ્વીસ, નવ માંથી છ જાય તો ત્રણ, બે માંથી બે જાય તો જીરો, બત્રીસ, તેર તેર ઓગણચાલીસ વધી જાય તો શું આવે? તેર દુને છવ્વીસ, બત્રીસ માંથી છવ્વીસ તમે બાદ કરો તો કેટલા આવે? છ અને પાંચ નીચે ઉતારો, તેર પંચા પાસઠ. તો ઓગણત્રીસો પચીસ ને તમે તેર વડે ભાગો છો તો બસો ને પચીસ જે છે તમને જવાબ મળશે. ઓગણત્રીસો પચીસ ને તમારે તેર વડે ડિવાઈડ કરવા પડશે. તેર વડે તમે ડિવાઈડ કરો છો તો બસો ને પચીસ જવાબ મળે છે. અને આ બાજુનું પણ તેર વડે ડિવાઈડ કરો એટલે સંખ્યા શું મળશે? ખાલી ત્રણ ગુણ્યા ત્રણ અને પાંચ ગુણ્યા પાંચ. હવે બસો પચીસ નું આપણે વર્ગમૂળ મેળવવું છે ત્યારે બબેની જોડી બનાવો, એટલે કે ત્રણ નો વર્ગ ગુણ્યા પાંચ નો વર્ગ, ત્રણ નો વર્ગ એટલે ત્રણ, કારણ કે બસો પચીસ માં આપણે વર્ગમૂળ કાઢવું છે, બસો ને પચીસ નું વર્ગમૂળ કાઢવું છે તો ત્રણ ગુણ્યા પાંચ એટલે કે પંદર. બસો પચીસ નું વર્ગમૂળ પંદર મળશે. તો વિદ્યાર્થી મિત્રો, બાકીના જે દાખલા છે તે તમને હું સ્ક્રીન ઉપર બતાવું છું. જો તમને આવડે તો જાતે કરવાના છે, અથવા તો તમારા જવાબને ચેક કરવા માટે, તમારા સ્ટેપને ચેક કરવા માટે તમને સ્ક્રીન ઉપર બધા જ દાખલા જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ના છઠ્ઠા દાખલા સુધી પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિડીયો સાથે, નવા લેક્ચર સાથે અને નવા ટોપિક સાથે મળીશું. Thank you. જય હિન્દ, જય ભારત.